અને થરાદવાળા મને એવું કીધું કે તારા છોકરાને મને તો થરાદવાળા પોલીસનો અમે હપ્તે વેચા છે, હપ્તો લે છે પોલીસ. તો એ રીતના મને કીધું કે હું સો બાર વેચું છું થરાદમાં, હું હપ્તો આલું છું પોલીસને, થરાદની પોલીસ, દિયોદર તાલુકાની ને થરાદની પોલીસ, બનાસકાંઠાની પોલીસ નથી, થરાદ વાય તાલુકાની પોલીસ છે. તો એણે કીધું કે હું ખુલે વેચું તો તારે જે ફોડું પડે નહીં, તું તાર પાડ દે પર તારા છોકરા. હું હપ્તો આલીને વેચું છું, મને કોઈનો ફરક પડવાનો નથી. થરાદની પોલીસનો અમે હપ્તો આલીને વેચા હતા, અમને કોઈ ફરક પડવાનો નથી. હું સો બાર થરાદ ચાર ચોકડી રહી ને, ઢેમાવાળી, થરાદવાળી ને ડીસાવાળી, આ ચોકડીએ હું જાહેર વેચું છું, મને કોઈ ફરક પડતો નથી. તું જો આવી તો હું તારો ભડાકો કરીને હું તને બંદૂકને ભડાકે હું મારી નાખી જેવા વિક્રમભાઈ સ્માર્ટ વેચના વાળા મને એવું કીધું છે. એના નંબર પણ મારી પાસે ત્રણ જણાના છે. આવી મને ધાપ ધમકી આલે છે, ગોમના ધમકી આલે છે. મને સરપંચીએ કીધું તું, મારું ગોમ બધું ભેળું છે, આવી રીતનું મને એને કહી અને મારા ગોમે મેં અરજી આલી, ડેપ્યુટી સાહેબને અરજી આલી છે. મેં ડેપ્યુટી સાહેબને અરજી આલી છે. મેં ગાંધીનગર એક અરજી મેલી છે અને એક મેલી છે પાલનપુર અક્ષય મકવાણાને મેલી છે. તો અહીંયા એવું કીધું કે અમે ગમે તે પોલીસ છે ને તો અમે કોઈથી બિયાતા નથી. એવી રીતનું અહીંયા મને ધાપ ધમકી હોમી આલે છે. હું એકલી રહું છું, મને કઈ ટાઈમે મારી નાખશે. આનું સરકારને વિનંતી કરીને મારા છોકરાને બચાવવાની હું કોશિશ કરું છું. મારી બાયડીને મારી નાખશે તો એને મારા છોકરાને. રમેશભાઈ શૈલેષભાઈ વણકર, લખાભાઈ અર્જણભાઈ ઠાકોર સણાવના, ભલાભાઈ અરવિંદભાઈ કુવાતાના, ઓલા અમરતભાઈ વિપાભાઈ ગૌસ્વામી, પખુભાઈ દલાભાઈ ઈ વણકર અને ગગાભાઈ ધવલભાઈ વણકર. આ મારા છોકરાને બધા ખોટે રવાડે ચડાઈ અને મારા એક લાખ ને સાઠ હજારનું મારું ધોન આવેલું હતું, એ સાઠ હજાર રૂપિયા ઉપાડી મારા છોકરાને ઇસ્માઇલ પાઈ દીધી. પછી એ થઈ રહ્યું એટલે મેં કીધું કે મારા છોકરાને તમે આ રવાડેથી મેલી ગયો.